નમસ્કાર દર્શક મિત્રો, આપણી આ ચેનલમાં આપનો હાર્દિક સ્વાગત છે. તો ઘણા બધા રેશન કાર્ડ ધારકો મિત્રોના મનમાં જે પ્રશ્ન હોય છે તેની જાહેરાત સરકાર દ્વારા કરી દેવામાં આવી છે. તો મિત્રો, આપણે અહીંયા જે સરકાર દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે તે જોવાના છીએ. આ જાહેરાત જોયા પહેલાં જો તમે મિત્રો ચેનલમાં પહેલીવાર આવ્યા હોય અથવા તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે જે પણ સરકાર દ્વારા જે જાહેરાત કરવામાં આવે છે તે અહીંયા મૂકવામાં આવે છે. જો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો અને બાજુના આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેશો તો જે પણ સરકાર દ્વારા જે માહિતી, જે જાહેરાત કરવામાં આવે તે સૌ પ્રથમ તમારી સુધી પહોંચી જશે. જેથી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુના આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો. તો મિત્રો, જે સરકાર દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે તે પ્રમાણે આપણે અહીંયા જોઈએ તે પહેલાં જે રેશન કાર્ડ ધારકોના મનમાં જે પ્રશ્નો છે તે આપણે અહીંયા જોઈએ છીએ. જે પ્રશ્નો જે રેશન કાર્ડ ધારકો દ્વારા જે કરવામાં આવે છે તેની જાહેરાત સરકાર દ્વારા કરવા દેવામાં આવી છે. તો મિત્રો, જે પ્રશ્નો છે તે આપણે અહીંયા જોઈએ તો એક નવેમ્બરથી મફતમાં ઘઉં નહીં મળે. ત્યારબાદ જે પ્રશ્ન છે તે ઓક્ટોબર સુધી ઘઉં નહીં મળે. રાજ્યમાં દસ લાખ નવા નામ શું ઉમેરાયા છે? રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજનામાં ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. ત્રીસમી સપ્ટેમ્બર પહેલાં ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. લાભાર્થીઓના નામ કાઢી દેવામાં આવશે શું? ત્યારબાદ વ્યક્તિનું નામ ખાદ્ય સુરક્ષા યાદીમાંથી કાઢી નાખવામાં આવશે. આ બધા જ પ્રશ્નો રેશન કાર્ડ ધારકોના મનમાં હોય છે અને આ બધા જ પ્રશ્નોની માહિતી સરકાર દ્વારા સ્પષ્ટ કરી દેવામાં આવી છે અને સરકાર દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે તે આપણે અહીંયા જોઈશું. તો મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો, જેથી જે સરકારે જે જાહેરાત કરી છે તે બધી જ માહિતી તમારા સુધી પહોંચી જાય. તો મિત્રો, પહેલાં તો જોઈએ એક નવેમ્બરથી મફતમાં ઘઉં નહીં મળે. તો જે સરકાર દ્વારા જે જાહેરાત કરવામાં આવી તે પ્રમાણે જે લોકો રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજના હેઠળ ઈ કેવાયસી કરાવતા નથી તેમને ઓક્ટોબર મહિના સુધી રાશન નહીં મળે. જો ઈ કેવાયસી કરવામાં આવ્યું નથી તો રાશન કાર્ડમાંથી જે નામો કાઢી દેવામાં આવશે તે નામ તેમની જગ્યાએ ઉમેરવામાં આવશે. તો મિત્રો, ત્યારબાદના પ્રશ્નની વાત કરીએ તો ઓક્ટોબર સુધી ઘઉં નહીં મળે શું? તો જે જાહેરાત કરવામાં આવી તે પ્રમાણે આપણે એ જોઈએ તો રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજના હેઠળ ત્રીસ સપ્ટેમ્બર સુધી ઈ કેવાયસી નહીં કરાવનાર લાભાર્થીઓને આગામી મહિના એટલે કે ઓક્ટોબર સુધી ઘઉં નહીં મળે. તો મિત્રો, સ્પષ્ટ સરકાર દ્વારા જાહેરાત કરી દેવામાં આવી છે કે ત્રીસ સપ્ટેમ્બર સુધી જો ઈ કેવાયસી નહીં કરાવો તો ઓક્ટોબર સુધી તમને ઘઉં નહીં આપવામાં આવે.
અને જો એકત્રીસ ઓક્ટોબર સુધી પણ ઈ કેવાયસી નહીં કરાવો તો રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજનામાંથી વંચિત કરી દેવામાં આવશે. એટલે કે જે લાભાર્થી છે તેમને નામ આ જે ખાદ્ય સુરક્ષા યોજના છે તેમાંથી રદ કરી દેવામાં આવશે. સ્પષ્ટ કહી દીધું છે સરકાર દ્વારા કે ત્રીસ સપ્ટેમ્બર સુધી જો ઈ કેવાયસી નહીં થાય તો તેમને ઓક્ટોબર સુધી ઘઉં નહીં મળે, અને જો એકત્રીસ ઓક્ટોબર સુધી પણ જો ઈ કેવાયસી નહીં કરાવવામાં આવે તો તેમનું નામ રેશનકાર્ડ એટલે કે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજના હેઠળ જે નામ છે તેમાંથી રદ કરવામાં આવશે. રાજ્યમાં દસ લાખ દસ લાખ નવા નામ ઉમેરાયા છે. તો રાજ્યમાં દસ લાખ નવા નામ ઉમેરાયા છે. જ્યારે સક્ષમ લોકો યોજનામાંથી બહાર હોય ત્યારે આ નામો ઉમેરવામાં આવે છે, જેમાં એક લાખ સિત્તેર હજાર વિકલાંગ, નવવિવાહિત મહિલાઓ અને બાળકોનો સમાવેશ થાય છે. ભવિષ્યમાં સરકાર દ્વારા વિધવા મહિલાઓ અને રેગ પીકર વિચરતી પરિવારોને રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજના સાથે જોડવાની યોજના ધરાવે છે. તો મિત્રો, જે નામો રદ થયા છે, જેમને અત્યાર સુધી ઈ કેવાયસી નથી કરાવ્યું અને નામ રદ થયા છે, તે નામના જગ્યાએ બીજા નામ પણ એડ કરવામાં આવ્યા છે, જે સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજનામાં ઈ કેવાયસી જરૂરી છે. તો મિત્રો, જે જાહેરાત કરવામાં આવી છે તે પ્રમાણે આપણે અહીંયા જોઈએ તો રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજના હેઠળ ration મેળવતા પાત્ર પરિવારો માટે પીઓએસ મશીન દ્વારા રાષ્ટ્ર રેશનકાર્ડ નોંધાયેલા પરિવારના તમામ સભ્યોનું ઈ કેવાયસી જરૂરી છે. જે પણ પરિવારોમાં જે રેશનકાર્ડ આપવામાં આવ્યું છે તેના તમામ સભ્યોનું ઈ કેવાયસી જરૂરી છે. જેટલા સભ્યોનું તમે ઈ કેવાયસી કરાવશો એટલા જ સભ્યોનું ration તમને આપવામાં આવશે. જો તમારા ઘરમાં સાત સભ્ય હોય ને તમે પાંચ જ ઈ કેવાયસી કરાવો છો તો તમને પાંચ જ વ્યક્તિનું ration મળશે, બીજા બે વ્યક્તિનું ration નહીં આપવામાં આવે. જિલ્લામાં અત્યાર સુધી બ્યાસી પોઈન્ટ વીસ સભ્યોનું ઈ કેવાયસી બાયોમેટ્રિક વેરિફિકેશન દ્વારા કરવામાં આવ્યું છે. ઈ કેવાયસી સુપ્રીમ કોર્ટના આદેશનું પાલન કરીને કરવામાં આવી રહ્યું છે. જિલ્લામાં રેશનકાર્ડ ધારકો સંખ્યા સાત લાખ બત્રીસ હજાર ત્રણસો ને સત્તર છે, જ્યારે છ લાખ એક હજાર નવસો ને બાવીસ રેશન કાર્ડનું ઈ કેવાયસી કરવામાં આવ્યું છે. તો મિત્રો, અહીંયા સ્પષ્ટ કહી દેવામાં આવ્યું છે કે ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. જેનું પણ ઈ કેવાયસી કરાવશો તેનું જ ration તમને આપવામાં આવશે, જેનું ઈ કેવાયસી નહીં કરાવો તેનું ration તમને નહીં મળે.
ત્રીસમી સપ્ટેમ્બર પહેલાં ઈ કેવાયસી કરાવવું જરૂરી છે? તો હા, રેશનકાર્ડ ઈ કેવાયસી માટે તમારે તમારા નજીકના ડીલર પાસે આધાર કાર્ડ લઈ જવાનું રહેશે. તમારું ઈ કેવાયસી ફક્ત આધાર કાર્ડ લિંક દ્વારા જ કરવામાં આવશે. રેશનકાર્ડ ઈ કેવાયસીની મફત છે. જો કોઈ ગ્રાહકની ફિંગરપ્રિન્ટ ઉપલબ્ધ ન હોય તો તેમના માટે આઈરિસ મશીનનો ઉપયોગ કરીને ઈ કેવાયસી કરવામાં આવે છે. તમારે ઈ કેવાયસી કઈ રીતે કરાવવાનું છે, જેની ફિંગરપ્રિન્ટ નથી તેને શું કરવાનું છે, તેની સંપૂર્ણ માહિતી, તેની બધી જ માહિતી રાજ્ય સરકાર દ્વારા જાહેર કરી દેવામાં આવી છે. લાભાર્થીઓના નામ કાઢી નાખવામાં આવશે. તો રાજ રાશન ઘઉં મેળવવા માટે કોઈ પણ સંજોગોમાં ત્રીસ સપ્ટેમ્બર પહેલાં કેવાયસી કરાવો, નહીં તો તમે ઓક્ટોબર સુધી ઘઉં નહીં મળે. તો મિત્રો, થંબનેલમાં જણાવ્યું તે પ્રમાણે આપણે જોઈ શકીએ કે જો ત્રીસ સપ્ટેમ્બર સુધી કેવાયસી નહીં કરાવો તો ઓક્ટોબર મહિના સુધી તમને ઘઉં નહીં મળે અને એકત્રીસ ઓક્ટોબર સુધી પણ તમે ઈ કેવાયસી નહીં કરાવો તો જે લખ્યું છે તે પ્રમાણે નામ કાઢી દેવામાં આવશે. એટલે કે ઈ કેવાયસી કરાવવું તો જરૂરી જ છે. જો ત્રીસ સપ્ટેમ્બર સુધી કરાવશો તો જ તમને ઓક્ટોબર સુધીનું ઘઉં મળશે અને જો ઓક્ટોબર મહિના સુધી પણ નહીં કરાવો તો તમારું નામ રદ કરી દેવામાં આવશે. વ્યક્તિનું નામ ખાદ્ય સુરક્ષા યાદીમાંથી કાઢી નાખવામાં આવશે. ખાદ્ય સુરક્ષા યોજના હેઠળ જો પાત્ર લાભાર્થીઓ દ્વારા ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં ઈ કેવાયસી નહીં આવે તો ઓક્ટોબર મહિના સુધી ઘઉં ઉપલબ્ધ નહીં થાય. ઉપરાંત એકત્રીસ ઓક્ટોબર સુધીમાં પણ કેવાયસી નહીં કરાવવામાં આવે તો લાયક વ્યક્તિનું ખાદ્ય સુરક્ષામાંથી નામ કાઢી નાખવામાં આવશે. મિત્રો, જે પણ જાહેરાત કરવામાં આવી છે સરકાર દ્વારા તે આપણે અહીંયા જોઈ લીધી છે અને આવી જ નવી સરકારની જે માહિતી આવે, જે જે સરકાર દ્વારા જે જાહેરાત કરવામાં આવે છે તેની બધી જ માહિતી આપણે અહીંયા મૂકતા હોઈએ છીએ, જેથી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને આપણે આ વિડીયોના તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી લેજો.